ધાનપુર તાલુકામાં ભીલ સમાજ પંચની રચના કરવામાં આવી. આજરોજ તારીખ 9/3/2024ના રોજ ભીલ સમાજ પંચની રચના કરવામાં આવી, જેમાં ઉપસ્થિત ગુજરાત રાજ્યના પોલીસ વડા વીએમ પારગી સાહેબ તેમજ નગરસિંહ પલા સાહેબની ઉપસ્થિતિમાં ધાનપુર તાલુકા ભીલ સમાજ પંચ દ્વારા લગ્નનું બંધારણ નક્કી કરવામાં આવ્યું, જેમાં ઉપસ્થિત 90 ગામોના સરપંચો, તાલુકા સભ્ય, જિલ્લા સભ્યો, પટેલ પૂજારા ફળિયા, પટેલ બળવા ભોપા તેમજ દાહોદ જિલ્લાના કારોબારી અધ્યક્ષ શ્રી અભયસિંહ વસાભાઈ મોહનિયા તેમજ ધાનપુર તાલુકાના પ્રમુખ શ્રી અભયસિંહભાઈ મોહનિયા, ધાનપુર તાલુકાના ભીલ સમાજના શિક્ષકગણો તેમજ ગરબાડા તાલુકાના શિક્ષકો મોટી સંખ્યામાં હાજર રહ્યા. ધાનપુર તાલુકા ભીલ પંચ દ્વારા 29 મુદ્દાનું બંધારણ ઘડવામાં આવ્યું. દહેજ ડીજે તેમજ ખોટા ખર્ચા અટકાવવા માટે સર્વસંમતિથી 29 મુદ્દાનું બંધારણ ઘડવામાં આવ્યું હતું. રિપોર્ટર કિશન મોહનિયા, દાહોદ.